ما عندكم ينفد وما عند الله باق ولنجزين الذين صبروا أجرهم بأحسن ما كانوا يعملون.
જે કાંઈ તમારી પાસે છે તે ખતમ થવાનું છે અને જે કાંઈ અલ્લાહની પાસે છે તે બાકી રહેશે, અને જે લોકોએ સબ્ર કરી તેનો બહેતરીન બદલો તેઓ જે અમલ કરતા હતા તેના કરતાંય બહેતર આપીશું. તફસીર: અલ્લાહના વાયદા, અહદની સામે દુનિયાની મોટામાં મોટી વસ્તુ નાની અને ઓછી છે, કારણ કે દુનિયાની દરેક વસ્તુ ફના થવાની, ખતમ થવાની છે અથવા થોડાક સમય માટે તમારી પાસે છે, જ્યારે કે અલ્લાહ પાસે જે કંઈ પણ છે તે કાયમી અને હંમેશા માટે છે. તો આ ફાની દુનિયામાં જે કંઈ આપણી પાસે છે તેને હંમેશા માટે બાકી રાખવી હોય તો અલ્લાહના ખજાનામાં જમા કરાવી નાખો. અલ્લાહની પેરવી કરવા માટે વચનનું પાલન, વાયદો વફા કરવું જરૂરી છે અને સબ્ર કરવું જરૂરી છે. સબ્ર કરવાથી સવાબ વધારે મળે છે, તેથી જ અલ્લાહે સબ્ર કરનારાઓના કાર્યોને અહસન, બહેતરીન ગણાવ્યો છે. પૈગામ: 1. અલ્લાહ સિવાય કોઈ પણ વસ્તુ હંમેશા બાકી રહેવાની નથી. 2. માદ્દિયાત પર દિલ ન લગાડવું જોઈએ અને અલ્લાહ સાથે હંમેશા જોડાયેલું રહેવું જોઈએ. પોતાના સાચા અકીદા પર અડગ રહેવું અને વચનનું પાલન કરવું જોઈએ, અને આ માટે સબ્રની જરૂર છે અને નફ્સની ઈચ્છાઓનો વિરોધ કરવો પડે છે. 3. દુનિયાથી દિલ તોડવું વંચિત રહેવું નથી, પરંતુ સાચી સફળતા છે. 4. અલ્લાહ કરતાં ઉત્તમ કોઈ ખરીદાર નથી, કારણ કે તે સામાન્ય અથવા નીચી વસ્તુને પણ ઊંચા ભાવ પર ખરીદે છે.